ગ્રામ વિકાસ વિભાગની ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની દ્વારા છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે ત્રિદિવસીય નારી મેળાનો પ્રારંભ થયો છે. જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષ સ્થાને આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. અઢાર, ઓગણીસ અને વીસ ડિસેમ્બરે યોજાયેલા આ મેળામાં એકસો પચીસ જેટલા સ્વસહાય જૂથની મહિલાઓએ સ્ટોલ લગાવી હાથ બનાવટની સ્વદેશી વસ્તુઓનું વેચાણ કરી આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા પ્રયાસ કર્યો છે. મેળામાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, પ્રાંત અધિકારી ભૂમિકા રાવલ સહિત અધિકારીઓ હાજર રહ્યા હતા અને લોકો મોટી સંખ્યામાં ખરીદી માટે ઉમટી પડ્યા હતા.
આજરોજ બોડેલી મુકામે સશક્ત નારી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. આ સશક્ત નારી મેળો અઢાર તારીખથી, એટલે કે આજથી શરૂ થઈ અને વીસ તારીખ સુધી ત્રણ દિવસનો આ કાર્યક્રમ ચાલવાનો છે. સશક્ત નારીમાં જે માન્ય નરેન્દ્ર મોદી સાહેબનું જે સ્વપ્ન છે કે દરેક બહેનો આગળ વધે, આત્મનિર્ભર બને અને નિડર બનીને આગળ વધીને પોતાનું અને પોતાના ઘરનું ગુજરાન ચલાવે, એ આજે અમે બહેનો સાથે સંવાદ કર્યો, ચર્ચા કરી, વાતચીત કરી, જેથી અમને જાણવા મળ્યું કે દરેક બહેનો જે પોતાના ઘરનું પણ કામ કરે છે, બધી બહેનો હાઉસવાઈફ છે, ગૃહિણી થઈને પણ સખી મંડળમાં જોડાઈને આટલું સરસ કામ કરી રહી છે.